પંચમહાલમાં ઘોઘંબાના ગૌભક્ત સોમાભાઈ આજે પ્રહલાદ તરીકે વધુ જાણીતા બન્યા છે. તેઓએ કતલખાને લઈ જવાતી ગાયોને બચાવવા માટેનું બીડું ઝડપ્યું છે અને આજે તેઓ બસો સિત્તેર જેટલી ગાયોના રખેવાળ બન્યા છે. બાકરોલ ગામના વતની સોમાભાઈ ગામમાં જ શ્રીરામ ગૌશાળા ચલાવે છે. સોમાભાઈ પર્યાવરણ જાગૃતિ સંદેશ સાથે તેઓ સ્થાનિકો, આજુબાજુના ગામના સહિત કુલ સિત્તેર ઉપરાંત લોકોને રોજગારી પણ આપે છે.
ત્યાં અમે કામ કરીએ છીએ અહીંયા અને રોજગારી સારી મળી રહેશે અને બધું ઘર નજીક છે એટલે બધું સચવાઈ રહે. વાર તહેવારે ગમે ત્યારે જવું હોય તો જઈ શકાય. બાકી બરોડા, અમદાવાદ જવું હોય ત્યાંથી આવવામાં તકલીફ પડે ને અહીંયા રહીએ છે એટલે નજીક પડે છે, બધું ચાલી રહેશે પરિવાર સાથે કામ. અહીંયા તો બધું ગૌ માતાનું જ કામ કરીએ છીએ. વાસીદું, ચાર કે બીજા છાણા બને છે, કોળિયા બનાવીએ છીએ, દૂધ કાઢીએ છીએ, પછી કંઈક પેકિંગ કરવાનું હોય એ કરીએ છીએ, બધું જ કરીએ છીએ.
ગૌભક્ત સોમાભાઈ બારિયા ગાયના ખાતરમાંથી ખાસ પ્રકારની ગૌષ્ટિક બનાવે છે. મધ્ય ગુજરાતમાં વડોદરા, ભરૂચ અને ગોધરા સહિત અનેક જગ્યાએ ખરીદદારોને પહોંચાડે છે. એટલું જ નહીં, પોતાની ગૌશાળામાં રહેલી ગાયના ગોબરમાંથી વૈદિક હોળી માટે વપરાતી ગૌકાષ્ઠ બનાવવાની પણ શરૂઆત કરી છે. હોળીને હવે જ્યારે ગણતરીના દિવસો બાકી છે ત્યારે હોળી પ્રગટાવવામાં લાકડાની જગ્યાએ છાણાનો અને ગૌષ્ટિકનો ઉપયોગ થાય છે, જેના કારણે આડેધડ થતા વૃક્ષોનું છેદન પણ અટકે છે અને સંસ્કૃતિના જતનની સાથે પર્યાવરણ જાગૃતિનો સંદેશ પણ પહોંચે છે.
બાકરોલ ગામ ગૌશાળાની અંદર અમે કામ કરીએ છીએ અને નજીકના જ છે અને ચાર નાખીએ છે, પાણી પાવીએ છે, પછી બાસી ભરીએ છે, એવું બધું કામ કરીએ છીએ, રોટલા બનાવીએ, છાણા બનાવીએ. બધી બહેનો પચાસ સાઠ બહેનો કામ કરીએ છીએ. પરિવાર સાથે અહીં રોજગારી મળી રહેશે એટલે અમારે બધી બાજુનું હચવાય છે.
સોમાભાઈ બારિયાએ કતલખાને લઈ જવાથી ગાયોને બચાવવાનું બીડું ઝડપ્યું છે. ગૌરક્ષકો ગાયોને ગૌશાળામાં મૂકી જતા હતા અને આ એવી ગાયો હતી જે ખૂબ જ અશક્ત અને દૂધ પણ આપી શકતી ન હતી. આવી ગાયો થકી સોમાભાઈને આવક થાય એવું કંઈ જ હતું નહીં. ઉપરથી ગાયોને લાગતો ઘાસચારો અને બીમારીમાં દવા એ સૌથી મોટો પ્રશ્ન હતો. ત્યારે સોમાભાઈએ આવી બિન ઉપાર્જન ગૌવંશની સેવા માટે પોતાનું ઘર, પોતાની જમીન, પત્નીના દાગીના પણ ગીરવે મૂકી દીધા હતા. એટલું જ નહીં, પોતાના પુત્રનો અભ્યાસ પણ બંધ કરાવી પરિવાર અને ગૌવંશનું પોષણ કરવા મજૂરીએ પણ તેઓ પોતે જતા હતા.
બહુ ઓછી ગાયો હતી અને ધીરે ધીરે વધતો પંચ્યાસી જેવી ગાયો થઈ. એમાં સોમાભાઈ તેમજ અમે સાથી મિત્રો સારી એવી એકબીજાને મદદ કરી અને ત્યાં સુધી ચલાવ્યું. ત્યારે પહેલી અમને બહુ અગવડ પડી હતી. અત્યારે ધીરે ધીરે વધતો કરતો અમારે અત્યારે બસો ને સિત્તેર ગાયો છે. એમાં અત્યારે ગોબરમાંથી છ સાત આઈટમો બને છે. ગોબર ગૌકાષ્ઠ બને છે, ગોનાઇલ બને છે, અર્ક બને છે, કોળિયા બને છે અને વૈદિક હોળી માટે રોટલા બને છે.
તો એમાંથી અત્યારે સારી એવી આવક મળી રહી છે અને અત્યારે અમારી પાસે કમસે કમ સિત્તેર પંચોતેર માણસો કામ કરે છે. અમને રોજી મળે છે. પહેલાં હાલોલ જતા હતા, અત્યારે અમને ઘેર બેઠા મળે છે રોજી અને સારી રીતે એવી આવક મળી રહી છે.
ગૌશાળા ચાલુ કરતા અમને બહુ જ તકલીફ પડી. ગામે ગામ ફરી અને ઘરે ઘરે લોકોને સમજાવી અને ગૌ માતા છે તો ગૌ માતાને વેચવાની નહીં એવી રીતને કરી અમે દરેક ઘરે ઘરે ફરી અને સમજાવી અને પછી ધીરે ધીરે ગૌ માતાઓ આવવા લાગી. ત્યાર પછી શરૂઆતમાં મારે પંચ્યાસી ગાયો હતી, અત્યારે બસો ને સિત્તેર ગાયો છે. બસો ને આનું સંઘર્ષ કરતા કરતા અમને બહુ જ તકલીફ પડી. અમારી પોતાની જમીન ગીરો ગઈ, ઘર ગીરો ગઈ. અત્યારે આજે ગોબરમાંથી જે બનાવટ બનાવી રહ્યા છે, છાના, કોળિયા, દીવડા, ગૌકાષ્ઠ તેમજ અર્ક, ગોનાઇલ, એમાંથી અમને એવી સારી આવક મળી રહી છે. અને પહેલા અમે જાતે પોતે કામ કરતા હતા, અત્યારે તોતેર માણસો કામ કરી રહ્યા છે.
સંઘર્ષ અને વિકટ પરિસ્થિતિમાં મન મક્કમ રાખીને સોમાભાઈ ગૌશાળામાં ગૌ સેવાનું કામ ચાલુ રાખી રહ્યા છે. ત્યારે આજે સોમાભાઈ અને તેમના પરિવારની વહારે સાક્ષાત ગૌ માતા આવ્યા હોય તેમ આજે સોમાભાઈની ગૌશાળામાં બસો સિત્તેર જેટલી ગાયો છે. બાકરોલ ગામના નિસ્વાર્થ અને નિખાલસ વ્યક્તિત્વ ધરાવતા ગૌપ્રેમી સોમાભાઈ બારિયાએ યથાર્થ સાબિત તેને કરી બતાવ્યું છે. કતલખાને જતી ગાયને બચાવવા માટે તેમનો પુરુષાર્થ વ્યર્થ નથી ગયો. સોમાભાઈની ગૌભક્તિથી પ્રેરાઈને કેટલાક દાતાઓએ તેઓને અગાઉ મદદ પણ કરી છે.
Panchmahal જિલ્લાના ઘોઘંબા તાલુકાના બાકરોલ ગામ ખાતે શ્રીરામ ગૌશાળા આવેલી છે, જ્યાં હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે. ત્યાં જે આ જે ગૌશાળાના જે સંચાલક છે સોમાભાઈ, તેઓ દ્વારા ગૌવંશની સેવા કરવા માટે તેઓએ પોતાના ઘર, જમીન સાથે સાથે જ જે પોતાનો છોકરો જે દસમા ધોરણમાં ભણે છે તેઓને સ્કૂલમાંથી કાઢીને મજૂરી કરવા માટે મોકલી આપ્યા હતા. હાલ આપ સીધા દૃશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે આજે ઘોઘંબા તાલુકાના જે બાકરોલ ગામ ખાતે આવેલી જે શ્રીરામ ગૌશાળા છે, આ ગૌશાળામાં જે કતલખાને લઈ જવાતા જે ગૌવંશ છે તેને બચાવી આ ગૌશાળામાં લઈ આવવામાં આવતા હતા અને આ ગૌ ગૌવંશની સેવા કરી આ ગૌવંશના જે ગોબર છે વૈદિક હોળી કરવા માટે પણ તેઓ દ્વારા સંદેશ આપવામાં આવી રહ્યો છે. હાલ આપણા સાથે જોડાયેલા છે આ ગૌશાળાના સંચાલક સોમાભાઈ, તેઓ સાથે વાત કરીશું. આ જે ગૌશાળા જે આપણે શરૂ કરી છે તો આપના આ પ્રેરણા ક્યાંથી મળી, ક્યારથી આ ગૌશાળા શરૂ કરી હતી?
બે હજાર આઠમાં પ્રભુ અમે પાવાગઢ માતાજીના દર્શને ગયા હતા. ત્યારે દર્શન કરીને અમે આવ્યા અને બાકરોલ ચોકડી પર ઉતર્યા બસમાંથી. ત્યારે એક કદવાલ બાજુથી ટેમ્પો આવ્યો, એમાં એ ટેમ્પાનું ટાયર ચોકડી પર જતા ફટાફટ એને તૂટી ગયું. એટલે અમે જોયું કે આમાં શું આટલું બધું વજન ભર્યું છે. અમે જોયું તો એમાં બાવીસ જેટલી ગાયો પાછળ તરે ઉપર જે બાચકા ઘેટા બકરાની બેટ પર ભરી અને બાંધીને જતા હતા. ત્યારે અમને એવું દુઃખ થયું કે હવે આપણે શું કરીએ, કે આપણે નાના માણસો કહેવાય, આટલી ગાય માતાને બચાવવા માટે અમે કયો પ્રયાસ કરીએ. તો પછી માતાજીને ભગવાનને પ્રાર્થના કરી અને કહ્યું કે હવે શું કરીએ અમે? તો અમે પછી એક એવો સરસ વિચાર આવ્યો તો ઘોઘંબા તાલુકામાં ઘરે ઘરે ફરી અને ખેડૂતોને દરેકને સમજાય કે આપણી ગાય માતા કહેવાય, તો ગાય માતા છે તો આપણે શાંતિ છે, તેમજ આપણે બળદ ખેતી કરવા કામ લાગે છે. તો ગાય માતાને વેચે ને વેચે તો કેટલા પૈસા આવે, અને વેપારી વેચે છે તો જ લઈ જાય છે, કંઈ બે જબરજસ્તી કરતા નથી. એવી રીતે સમજાવી અને અમે ગૌ માતાને પહેલા વર્ષે અમે બસો ને અરે પંચ્યાસી ગાયો હતી, પંચ્યાસી ગાયો અને નિભાવ ખર્ચ માટે અમારી પાસે કોઈ દાતા કે સહયોગ મળ્યો નહીં. તો પછી શરૂઆત ચોમાસું આવવા લાગ્યું તો મેં એના ઘાસ સંગ્રહ મારે પોતાની બાર વીઘા જમીન હતી એ ગીરો મૂકી, તેમજ ચલાવતા ચલાવતા મારું પોતાનું ઘર પણ ગીરો મૂક્યું. તેમજ અમારે ગુજરાત ન ચાલે, અમારે ખાવા પીવાનું ક્યાંથી લાવવું, તો ઘર અમે માગતા લોટ મકાઈ જે હાલે તે માગતા. પછી એ ન પૂરું થવાથી મારા છોકરાને દસમા ધોરણમાં ભણતો હતો, એને પરીક્ષા નહીં આપવા દીધી અને કડિયા કામે મોકલ્યો. કડિયા કામે મોકલી અને એ જે પૈસા લાવતા એનો અમે પોતાનું અમારું ગુજરાન ચલાવતા હતા. એવી રીતને આ ચલાવી.
જે હાલ આપ જે ગૌશાળા શરૂ કરી છે, આ ગૌશાળામાં કુલ કેટલી ગાયો છે હાલ અને ગૌવંશ છે, એના ગોબરમાંથી કયા પ્રકારના પ્રોડક્ટ તૈયાર કરવામાં આવે છે?
અત્યારે હાલ પ્રભુ બસો ને સિત્તેર ગાયો છે. એના ગોબરમાંથી અમારે અત્યારે હોળી માટે હોળકા હોળી માટે ગૌકાષ્ટ બનાવીએ છીએ, તેમજ ગોબરમાંથી અડાયા છાના, દીવડા, કોડિયા, સ્ટીક અને એ બનાવીએ છીએ પ્રભુ. અત્યારે વૈદિક હોળી માટે ગૌકાષ્ટ બરોડા તેમજ ગોધરા અને ભરૂચ જઈ રહ્યા છે.
જે હાલ અમે જોઈ લીધું કે આ ગૌશાળામાં અનેક જે કામગાર છે રોજી મેળવી રહ્યા છે, તો આ કેટલા લોકોને આપ રોજગાર આપી રહ્યા છો? અહીંના જે સ્થાનિકો હતા પહેલાં રોજગારી માટે ક્યાં જતા હતા અને હાલ હવે તેઓને કેવી પ્રકારની રોજગારી આપ દ્વારા આપવામાં આવી રહી છે?
અત્યારે અમે પ્રભુ જે જે હતા એ હાલોલ કાળિયા કામે દરરોજ રોકડી મારવા જતા હતા. અત્યારે અહીંના માણસો તોતેર માણસો એને રોજી મળી રહી છે પ્રભુ. ગૌકાષ્ટ બનાવે છે, દીવડા બનાવે છે, અડાયા છાના બનાવે છે, એ રોજી અહીં મળી રહી છે. તોતેર માણસોને રોજી મળી રહી છે.
તો આ હતા ગૌભક્ત સોમાભાઈ. તેઓ દ્વારા જે આ ગૌશાળાની શરૂઆત કરવામાં આવી છે ત્યારે શરૂઆતી કાળમાં તેઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ તેઓએ સેવા કરવાનો જે તેઓને નક્કી કર્યો હતો તેના જે મુશ્કેલીઓ છે તેઓને પાર કરી એ આ હાલ આ જે ગૌશાળામાં છે બસો ઉપરાંત ગૌવંશની તેઓ સેવા કર્યા છે. સાથે સાથે જ આ જે ગૌવંશના જે ગોબર છે તેમાંથી અનેક પ્રકારના પ્રોડક્ટ બનાવી વૈદિક હોળી માટે ગૌકાષ્ઠનું બી નિર્માણ કરી રહ્યા છે અને આ ગૌકાષ્ઠ દ્વારા વૈદિક હોળી કરવા માટે તેઓ દ્વારા હાલ અપીલ કરવામાં આવી રહી છે. Namdev Patil, Gujarat first news, Ghoghamba, Panchmahal.